નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતમાં મહાકુંભની થીમ પર સમૂહ લગ્ન. પ્રયાગરાજથી બે હજાર લીટર પાણી મગાવી ગંગાજળ રિયલ ડાયમંડ ગોલ્ડનું મંગળસૂત્ર કરિયાવરમાં આપ્યું. પંદર યુગલ કૃષ્ણ રૂક્ષ્મણી વેશમાં દેખાયા. એક તરફ જ્યાં પ્રયાગરાજ ખાતે મહાકુંભનું આયોજન થયું છે, ત્યાં સુરત ખાતેની જાણીતી ડાયમંડ કંપની શ્રી રાજ રામકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડની સીએસઆર આર્મ એસઆરકે નોલેજ ફાઉન્ડેશન દ્વારા મહાકુંભ થીમ પર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આઉટર રિંગ રોડ, મોટા વરાછા ખાતે આયોજિત પ્યોર વિવાહ શીર્ષક હેઠળ સમૂહ લગ્નોત્સવમાં કન્યાદાનમાં ખાસ મહાકુંભમાંથી લાવવામાં આવેલ ગંગાજળ ઉપરાંત રિયલ ડાયમંડ સોનાના મંગળસૂત્ર સહિત કરિયાવર આપવામાં આવ્યો હતો. આ અંગે આયોજક ગોવિંદભાઈ ધોળકિયા દ્વારા જાણવામાં આવ્યું હતું કે એસઆરકે ગ્રુપ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે અયોધ્યા થીમ પર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને વર વધુએ રામ સીતાના ફેરા ફર્યા. તેવી જ રીતે આ વર્ષે પણ પંચોતેર યુગલમાંથી પંદર યુગલોએ કૃષ્ણ રૂકમણીના ગેટઅપમાં ફેરા ફર્યા હતા. કરિયાવરમાં રિયલ ડાયમંડમાંથી બનેલું મંગળસૂત્ર, કાનની બુટ્ટી, નાકનો દાણો, ચાંદીના ઝાંઝર, ચાંદીની ગાય, કબાટ, ખુરશી, વાસણનો સેટ, ટીપોય, નાસ્તાની ડીશ સહિત અડસઠ વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. વિશેષ બાબત એ હતી કે કન્યાઓને કરિયાવર તરીકે ભેટ આપવા માટે પ્રયાગરાજ ખાતે યોજાયેલ મહાકુંભમાંથી બે હજાર લીટર ગંગાજળ લાવવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન કાર્યક્રમમાં પંદર હજારથી વધુ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમમાં લોકસભા સાંસદ મુકેશ દલાલ સહિતના રાજકીય નેતાઓ હાજર રહ્યા હતા. સાથે મહેમાનો સહિત તમામ આમંત્રિતોનું પવિત્ર ગંગાજળ વડે સન્માન કરવામાં આવ્યું હતું. એસઆરકેકેએફ દ્વારા વર્ષ બે હજાર પંદરથી યોજાતા આ પ્યોર વિવાહમાં અત્યાર સુધી નવસોથી પણ વધુ યુગલે પ્રભુતામાં પગલાં પાડ્યા છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, એલડી મકવાણા, બોટાદ.